ઘર ભેગી ના થાવ, ઘર ભેગી ના. તમે તો ગુજરાતની અસ્મિતાની માં આણીને મેકી દીધી છે. મંત્રી પદ લજવશો, મંત્રી પદ ક્યાં હિન્દી બોલવા ગુજરાતી હરખું શીખીને જાય છે કા લખીને જાય છે ભાઈ.
ભલું હો થઈ રહ્યું હવે. હા, કેવા કેવા અમને મંત્રી બનાયા અંગૂઠા છાપના. હે, કદાચ એકાદ
આવ્યો. ચાલો, હિન્દી બોલતા નથી આવડતું ને મંત્રી બની જાય, એ તો તમે જો યાર, આ દેશનું દુર્ભાગ્ય કેટલું, ગુજરાતનું દુર્ભાગ્ય કેટલું, હિન્દી બોલતા ન આવડતું એ અભણ અંગૂઠા છાપ મંત્રીઓ બની જાય તો આ.
હમારા ગુજરાત કા ભલા કરેગા kranti amrutiya. એટલે આવા ને આવા જ ભર્યા ભાજપ વાળા એ બધા. મંત્રીમંડળ ફેરવું પણ ઓલા 8-5 કરતા તે ખોસી દીધા બધાને.
એટલે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો આભાર માનું, અમિતભાઈનો આભાર માનું, રાષ્ટ્રીય પ્રમુખ નંદા સાહેબનો આભાર માનું, રાષ્ટ્રીય પ્રમુખ નંદા સાહેબનો આભાર માનું,
રાષ્ટ્રીય પ્રમુખ નંદા સાહેબનો આભાર માનું.
અને આ ગુજરાતના અમારા મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ અને પાર્ટીના પ્રમુખ વિશ્વકર્માભાઈનો આભાર માનું. એટલે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો આભાર માનું, અમિતભાઈનો આભાર માનું, રાષ્ટ્રીય પ્રમુખ નંદા સાહેબનો આભાર માનું, રાષ્ટ્રીય પ્રમુખ નંદા સાહેબનો આભાર માનું,
રાષ્ટ્રીય પ્રમુખ નંદા સાહેબનો આભાર માનું.
અને આ ગુજરાતના અમારા મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ અને પાર્ટીના પ્રમુખ વિશ્વકર્માભાઈનો આભાર માનું.
तो चलिए शुरू करते हैं।
અત્યારે વર્તાણો નરેન્દ્રભાઈ મોદીનું નામ લીધું એ તો સમજ્યા, પણ આ નંદાભાઈ કોણ? આરે ખરપા, તું કઈક હવે ભલામણા સુધર તો સારી વાત છે. મંત્રી થયો હવે તો કઈક, હવે તો સુધર. મંત્રી શપથ લેતા હતા તમે તે દી તમે તમારું નામ પોતાનું ભૂલી ગયા. હા, હડપા અને આરવને કોણ બેહાડી દેશે, કઈ રીતે પ્રતિનિધિત્વ આપી દીધું એ નથી ખબર પડતી. જોજો હમણાં. અને પાછા મીડિયા પ્રશ્ન પૂછવા જાય એટલે મારો બેટો એવા કાલા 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 વાત કરે ને, એની વાત કરો માં તમે. બાકી નંગ ગોતીને લાવ્યા હો તમે ભાજપ વાળા, એકો એક નંગ એવા છે, એક જાય ને એક બીજો ભૂલો, એક ભૂલો ને બીજો આવે, એક જાય ને બીજો આવે. માનની નંદા સાહેબ. तो રાજીનામું દિએગા ફરી આએગા, ફરી આએગા, ફરી આઈને બેઠેગા. वो तो રોડ બધા અમારે જ સમા કરવાના હોતા હે. ઘર ભેગી ના થાવ, ઘર ભેગી ના. તમે તો ગુજરાતની અસ્મિતાની માં આણીને મેકી દીધી છે.
મંત્રી પદ લજવશો, મંત્રી પદ ક્યાંય હિન્દી બોલવા ગુજરાતી હરખું શીખીને જાય છે કા લખીને જાય છે ભાઈ. અને તારા ભોગ તો પાછા વળી હિંસો હિંસો શીખી દે, કઈ ખબર કઈ પડે નહીં. ગોપાલ આમ ને ગોપાલ આને આ તમારા ભોપાન પેલા સુધારો ને, બોલવાની કઈ ખબર પડતી નહીં હોય. જ્યાં હોય ને સોટી જાય, દોઢ ફૂટ્યું, ખપ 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 જોડ્યું છે. મીડિયા વાળાને ભાડ્યું નથી, ભાગે ભાગ્યું નથી. મીડિયા વાળાને ભાડ્યું નથી, ભાગ્યું નથી. જોજો વિડીયો જોજો તમે આનો ભોપાનો. આવી જ ગેંગ ભેગી કરી હો. પણ ભૂપતભાઈ તમે પારે કરી નવા મંત્રીમંડળમાં તમે કઈ કાંદો કાઢી લેવાનો છે નહીં.
થઈ રહ્યું ગુજરાતનું ભલું હો, થઈ રહ્યું હવે. હા, કેવા કેવા હમણાં મંત્રી બનાયા અંગૂઠા છાપના. હે, કદાચ એકાદો ભણેલો ના હોય ને તો આપણને એમ થાય કે ભાઈ ત્યારે ભણતરનું ઠેકાણું નહીં હોય અથવા એનો મા બાપ ગરીબ હશે એના કારણે ભણ્યા નહીં હોય કે ભણાયા નહીં હોય. પણ આ તો એક નહીં, એક બે ત્રણ ચાર નહીં, આ નમૂના નંબર ચોથો. હે, કેવા કેવા ભર્યા હે, શું આમાં ભલું થાય? એટલે જ ગોપાલ ઇટાલિયા કહે છે કે આવા અંગૂઠા સાપ અભણ ધારાસભ્ય બનીને મંત્રી પદ લઈ શકતા હોય તો પછી ભણેલા ગણેલા વ્યક્તિ કેમ નહીં? હા, એટલે હવે કાઢો આ ભ્રષ્ટાચારી ભાજપના બહાર કાઢો અને ભણેલા ગણેલા હોશિયાર ધારાસભ્ય બનો, મંત્રી પદ મળે એના માટે. આ તમે જુઓ નમૂના નંબર 4. હા, કેવું હિન્દી બોલે છે, જેને પોતાને માતૃભાષા નથી આવડતી એ શું તંબુરો સમાજનું ભલું કરશે? હા, અલ્યા એ ઓલા મોરબીના ધારાસભ્ય અને જે અત્યારે મંત્રી બન્યા એનો ઓલો તો જુઓ. હે, કેટલો ઉત્સાહ હે, કેટલો ઉમંગ હે, હે તોડી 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 આમ તોડવા જ મળ્યા હાથ પગ ધોઈ. હે, તમે જોવો જ ખરો એનો ઉત્સાહ તો તમે જોવો. હે, બને એટલો મિત્રો વિડીયો શેર કરો. આમાં આ વ્યક્તિને હિન્દી બોલતા ના આવડતું અને શ્રમ અને રોજગારનું પદ આલ્યું હોય, હે, મંત્રી બનાયા હે. હવે પોતાના માતૃભાષા બોલતા ના આવડતું, એ વ્યક્તિનો ઉત્સાહ કેટલો હે તમે જુઓ. કારણ કે એને આમ અમથે અમથું મંત્રી પદ મળી ગયું હોય અને એને અત્યારે જેટલો વાંસ છે તમે જુઓ. અને ખાસ કરી મિત્રો બને
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એટલે એક તો નંગ હતો, આ બીજો નંગ એવો આવ્યો. સાલું હિન્દી બોલતા નથી આવડતું ને મંત્રી બની જાય, એ તો તમે જો યાર. આ દેશનું દુર્ભાગ્ય કેટલું, ગુજરાતનું દુર્ભાગ્ય કેટલું, હિન્દી બોલતા ન આવડતું એ અભણ અંગૂઠા છાપ મંત્રીઓ બની જાય. તો આપણે
गजब बेइज्जती है।
તો ભણેલા ગણેલા છે, આ ના કરતા તો હોશિયાર છે. ખરેખર હું તો દરેક યુવાનોને કહું છું કે કૂદી પડો રાજનીતિમાં, કૂદી પડો રાજનીતિમાં. આ અભણ અંગૂઠા છાપની ફૌજે આખા ગુજરાતને બરબાદ કરી નાખ્યું, આખા દેશને બરબાદ કરી નાખ્યું. એવા અભણ અંગૂઠા છાપ, તમે વિચાર તો કરો, મંત્રી બની જાય, હિન્દી બોલતા નથી આવડતું. એક તો પેલા ઓલો કાંતિ હતો.
क्या परिस्थिति, आप कैसे आए और क्या कुछ अब आप करेंगे आगे?
मुझे गोपाल भाई आह्वान किया, आपको साथ लड़ना है, तो उसके लिए मैं आया हूँ।
तो अब आगे क्या आपकी स्ट्रेटजी है?
आगे
गोपाल इटालिया उन्होंने तो शपथ लिया नहीं है।
नहीं, उस शपथ लेगा, बैठेगा यहाँ, शपथ लेगा बाद में राजीनामा देगा, बीजी दूसरी बार शपथ लेगा तो बाद में आएगा।
रोड रास्ते खड्डों से ध्यान भटकाने की बात आपके आलोचक
नहीं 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 नहीं, રોડ રસ્તા તો એ તો પાણી તૂટ્યા હોય બધા સમા અમારે જ કરવાના.
हाँ।
अच्छा, कब तक बैठे रहे आप?
मैं 12:15 સુધી।
12:15, उसके बाद
उसके बाद मैं उसके बाद मैं मेरा कागज लेके आया अपने, उसमें आएगा तो देगा ना।
आप अपना इस्तीफा रखेंगे?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કેમ પણ જોયું ને કે આવા જ છે ભાઈ, સમજ્યા બધા. મારા હાણા પાછા હિન્દી નહીં બોલવું, હિન્દી નહીં બોલવી કે અમારા ગુજરાતી, અમારા અધિકારીઓ ગુજરાતીમાં જ વાત કરવાની હોય. હવે હડપા જ્યાં તાર નેશનલ લેવલના મીડિયા હોય. હવે મંત્રો થયો છો એટલું જ્ઞાન પાછું મગજમાં ભરાવીને રાખજે, સોંટી ગયો છો તે.
इधर बैठेगा न राजीनामा देगा न ये गुजरात का भला करेगा. હવે આને હરખું હિન્દી બોલતા નહીં આવડતું ને આને મંત્રી પદ મળ્યું હોય, હમારા ગુજરાત કા ભલા કરેગા kranti amrutiya. એટલે આવા ને આવા જ ભર્યા ભાજપ વાળા એ બધા. મંત્રીમંડળ ફેરવું પણ ઓલા 8-5 કરતા તે ખોસી દીધા બધાને. હમ ગુજરાત કા ભલા કરેંગે. પેલા હિન્દી બોલતા શીખો, માતૃભાષા તમને નથી આવડતી. હું હોલર તમે.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।